નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય ગરણિયા એગ્રીશિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ગોંડલ તાલુકાના મોવિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે મરચીનું વાવેતર કરેલું છે અને એણે આપણી એગ્રીએશિયા કંપનીની એઝીનો પ્લસ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો આ પ્રોડક્ટનું રિઝલ્ટ તેમને કેવું મળ્યું અને શું લાગ્યું તે તેમના મુખેથી આપણે સાંભળીશું. આ પ્રોડક્ટનું કામ કેવું છે તે ખેડૂત મિત્ર જ આપણને જણાવશે. તો આપણે પહેલા ખેડૂત મિત્રનો પરિચય મેળવી લઈએ. તો તમારું આખું નામ ને ગામ આપી દો ને.
મારું નામ છે ધીરુભાઈ બચ્ચુભાઈ સાંગાણી, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મેં આ દવા
આપણે આ દવાનો કેટલા દિવસ પહેલા ઉપયોગ કરેલો?
પંદર દી જેવું થયું છે.
બરોબર.
એની પહેલાં મારે કુકરને ઠૂઠા જેવી મરચી હતી,
મરચી મતલબમાં કુકરને એકદમ ઠૂઠા જેવી થઈ ગઈ હતી.
હા, નહોતી ગમતી મને જરાય,
તમે બીજી અન્ય દવાનો ઉપયોગ કર્યો તમે કીધું એમ, પણ તેનાથી કાંઈ ફેર તમને પડતો નહોતો.
પડ્યો નહીં.
પછી તમે આ દવાનો નીચેથી ડ્રીપમાં ચડાવેલી હતી.
આ પછી ડ્રીપમાં ચડાવ્યું, એ પછી આઠમે દી રિઝલ્ટ મેં જોયું તો મને આનંદ થયો.
તે પહેલાં તમારે ઠૂઠા જેવી મરચી હતી, તેમાં કુણપ ને કેવું તમને અત્યારે લાગે છે?
એથી તો અટાણે સો ગણું સારું છે.
કલરમાં અને કુણપમાં અને નવી પાંદડું કાઢવામાં ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો.
કલરમાં એકદમ
આ મરચી આતાને એકદમ ઠૂઠા જેવી થઈ ગઈ હતી. આ પ્રોડક્ટ વાપર્યા બાદ એકદમ લીલી સમ અને કુણપ પણ બહુ કાઢી છે. તો અન્ય ખેડૂતને આ પ્રોડક્ટ વાપરવી હોય તો
સારામાં સારી છે.
કોઈ પણ મરચીની એવી કુણપ આવતી ન હોય, કુકડ થઈ ગયું હોય
હા, એને એના માટે તો બહુ સારું.
તો ખેડૂત મિત્રો તમે સાંભળ્યું એમ તમારે પણ કોઈ પણ પાકમાં નવી કુણપ છે, પાન નવા કઢવા હોય કઢવા છે તો એકવાર એગ્રીએશિયા કંપનીની એઝીનો પ્લસ પ્રોડક્ટનો અવશ્ય ઉપયોગ કરજો.